જય સિયારામ દોસ્તો, આજે ભગવદ્ ગીતાનો બીજા અધ્યાયનો 20મો શ્લોક છે, આપણે બોલવાના છીએ. તો બીજા અધ્યાયનો 20મો શ્લોક કાંઈક એમ છે: ન જાયતે મ્રિયતે વા કદાચિ, ન જાયતે મ્રિયતે વા કદાચિ, નાયમ ભૂત્વા ભવિતા વા ન ભૂયઃ, નાયમ ભૂત્વા ભવિતા વા ન ભૂયઃ, અજો નિત્ય શાશ્વતોયમ પુરાણો, અજો નિત્ય શાશ્વતોયમ પુરાણો, ન હન્યતે ન હન્યમાને શરીરે. આનો મતલબ એમ છે, કૃષ્ણ ભગવાન એમ અર્જુનને કહેવા માંગે છે, હે અર્જુન, કે આપણી આત્મા કોઈ કાળમાં જન્મ લેતી નથી. આપણી આત્મા કોઈ કાળમાં જન્મ લેતી નથી, કે કોઈ એમ પણ નથી કે આપણી આત્માનો જન્મ થતો હોય, એવું પણ નથી. આપણી આત્મા જન્મ પણ નથી લેતી. અને બીજું કે એક એક કાળમાં.